સુરતની ઉત્તરાયણ પોલીસે ઉત્તરાયણમાં આવાસના દસ બિલ્ડિંગમાં ફાયર સેફ્ટી વાલ અને ગેનની ચોરી કરનારને ઝડપી પાડ્યો હતો ઉત્તરાયણમાં બે આવાસમાં ધોળે દિવસે દસ બિલ્ડિંગોમાંથી તસ્કરો અઢી લાખના ફાયર સેફ્ટીના સાધનોની ચોરી કરી ફરાર થયા છે સીસીટીવીમાં એક ચોર બાઇક પર આવતો દેખાય છે પોલીસે બાઇક ચાલક નીતિન જયસુખ રાદડીયાને ઉચકી લાવી પૂછપરછ શરૂ કરી છે ઉત્તરાયણ એમ્બેવલી હાઇટર્સની બાજુમાં પાલિકાના સુમન સાત આવાસની છ બિલ્ડિંગોમાંથી સાતમી ડિસેમ્બરે બપોરના સમયે પિત્તળની બાસઠ ફાર ગન અને પિત્તળના એક્યાસી વાલ મળી એક લાખની ચોરી કરી હતી ઉપરાંત આઠ દિવસે બપોરના સમયે ઉત્તરાયણ પાવર હાઉસ ખાતે સુમન સહકારની ચાર બિલ્ડ ચાર બિલ્ડિંગોમાંથી પણ એક દસ લાખની ચોરી કરી હતી